કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. અને આપણે એક ભાઈબંધ છે ત્યાં આપણે કબૂતર જોવા જવું છે. એટલે અત્યારે તો હું એકલો જાઉં, કોઈ મળે તો સાથે લેતો જાઉં. બાકી આપણે જાય અહીંથી દસ બાર કિલોમીટર થતું હોય, બહુ ખબર નથી આપને, અંદાજો નહીં, દસ જ દસ કિલોમીટર તો થાય જ છે. આપણે ત્યાં જઈએ, આપણી ગાડી છે અને હવે ગાડી બાડી બારે કાઢી અને પછી જઈએ આપણે એની આગળ અને સીધા ત્યાં મહિલા તો જડાય રહ્યા બધા. આપણે વેરાળ તો પૂગી ગયા, પણ ભાઈનું ઘર થોડુંક અહીં બાજુમાં જ છે. તો આપણે પેલા સીધા ત્યાં જઈને ત્યાં બધાને મળ્યા. તો ફાઇનલી આપણા ભાઈના ઘરે પૂગી ગયા. તો આપણા ભાઈના ઘરે પૂગી ગયા. શું કહેવાય સારું, શું કહેવાય સારું?
જલસા તો કરે.
આ ભાઈ આપને લેવા આવ્યા હતા.
પ્રકાશભાઈના કબૂતર છે, પ્રકાશભાઈના કબૂતર છે, અમારા નામેરીના જ છે.
આ કબૂતર છે. હમ જો કેવા મસ્ત મસ્ત કબૂતર છે, કલદુમય છે, મારવાડું છે. આ બચ્ચા લાગે કે આ મોટી માદી માદી છે. આના ઈંડા છે, આ કલદુમી છે.
હમ
આ માદી જો આ કેવી મસ્ત છે. પાંખડા ખેંચી લીધા બધાયના, પર પીટાઈ ગયા ભાઈ.
એના પર પીટાય છે ભાઈ,
થોડા કે પણ બહુ મસ્ત કબૂતર છે બધાય.
ભેગા કર્યા છે હજી ધીરે ધીરે.
એ તો પેલા તો બહુ મસ્ત કબૂતર હતા, અત્યારે અવાજ છે ભાઈ આગળ. પેલા હું સૌથી પેલા આવ્યો હતો ને બે વર્ષ પેલા, ત્યારે બહુ જોરદાર કબૂતર હતા, ત્યારે મારી આગળ હતા. તો અહીંયા આવ્યો હતો ને તે પછી આ બે ત્રણ વર્ષ પછી પાછો આવ્યો છે અહીંયા.
બધા ઘટાય કબૂતર બધા ભાઈ, હજી આવકમાં છે, હજી ઠેલી બોર્ડર વાળાને બધા લેવાના જ છે હજી, સમજો ભાઈ.
જો ખા પલંગ હેઠે નીકળી ગરી ગયા તો એટલા બધા નીકળ્યા.
આમાં તમારા નામેરી પ્રકાશભાઈ રાખ્યા બધા તો દાદોભાઈ કબૂતરનો બહુ શોખ છે નાની ઉંમરમાં અમારા પક્કાભાઈને.
એવું છે,
તમારી વારે
એમ જ જાય ભાઈ, ધીમે ધીમે ભેગા થઈ જાય.
બરાબર.
લાલ આંખ નહીં લાગે ઓલી કેસરી આંખ.
લાલ લાખના બે લઈ આવ્યા એ પાછા હાલે નહીં રેસમાં ભાઈ.
હમ હા, એ રેસમાં ના હાલે. હું અહીંયા ટુર્નામેન્ટ થવાનું લાગે,
કઈક કરવું હે શિયાળે એવો વિચાર હે થોડો, થોડા ભેગા થઈ જાય,
આખરે ટુર્નામેન્ટ કરવો છે એમ કેજે ભાઈ.
પડકારો મારવાનો ટાઈમ છે.
હમ જો કંસરા ને વાત છે મારવાડા હલ્દુમાં.
આ મારવાડો છે અહીંયા,
આપણું
આ કલદુમો, અહીંયા કલદુમો. અને પેટી નાની એવડી જ છે, જો ખાનાવાળી અસલ મસ્ત. કબૂતર રહેવાની તકલીફ જ ના થાય કઈ. તો જો બધા કબૂતર અંદર પૂરી દીધા છે અને બધી જોડીઓ જોવો કેવી મસ્ત મસ્ત જોડીઓ, સેમ જોડીઓ એ બધી. આ માદી બહુ મસ્ત છે, આમાં બચ્ચું લાગે.
બોર્ડર વાળાનું પઠ્ઠું હોય ભાઈ, ઘરનું પઠ્ઠું જ છે.
હમ આ બોર્ડર વાળાનું પઠ્ઠું બહુ મસ્ત છે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને ભાઈના કબૂતર આવા હતા, બહુ મસ્ત કબૂતર છે ભાઈના, એટલે બહુ એટલે બહુ મસ્ત કબૂતર છે. એટલે આની પહેલાં બહુ સારા હતા આના કરતાંય. એટલે હવે શિયાળો આવશે ને તો પાછા એ હજી લઈ આવશે એમ આપણી જેમ. આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. તો અવાજ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.